નાના નાના આપણા પ્રોબ્લેમો છે, ચાહે સાયટિકાના પ્રોબ્લેમ હોય, ઢીંચણના પ્રોબ્લેમ હોય, દુખાવાના પ્રોબ્લેમ હોય, ગરદનની નસ દબાવવાના પ્રોબ્લેમ હોય, એલ ફોર એલ ફાઈવના પ્રશ્નો હોય કે લોકોને ચાલવામાં તકલીફ પડતી હોય, આ તમામ સમસ્યાઓનું સમાધાન આપણી સાથે એક એવા ડૉક્ટર જોડાયા છે, ડૉક્ટર રોહિત પટેલ, કે માત્ર સેવા કરવાની ભાવનાથી આપણી વચ્ચે જોડાયેલા છે અને સેવા અત્યાર સુધીમાં દસ હજાર કરતાં પણ એવા દુખાવાના પેશન્ટો છે જેને ક્યોર કરી ચૂકેલા છે. આપણી પાસે દવામાં એવું ખાસ નવીન વિશેષ શું છે કે આટલી ઝડપી જે લોકો એલોપેથીમાં જે રિકવરી નથી મળતી એવી આયુર્વેદમાં મળી રહી છે તમારી પાસેથી?
સો ટકા સાહેબ, લોકો સ્ટીરોઇડના ઇન્જેક્શન લે છે, સ્ટીરોઇડની દવાઓ લે છે, પણ એમના દુખાવા બંધ થતા નથી, એમનું વર્કિંગ નથી આવતું. અને આયુર્વેદિક જડીબુટીથી બનાવેલું એક સોલ્યુશન છે જેનું નામ છે આપણે એનજીઓ ઓર્થોવટી, કે જેનાથી માણસને પાંચ જ દિવસની અંદર રિઝલ્ટ મળી જાય છે.
કે તમે જે આ ફોર્મ્યુલા ડેવલપ કરી છે આખા એશિયા ખંડમાં, ખાલી ભારતની વાત નથી કરતો, આખા એશિયા ખંડમાં આ ફોર્મ્યુલા કોઈની પાસે નથી, આ વાત સાચી છે?
સો ટકાની એક હજાર એક ટકા સાચી વાત છે. કેટલા લોકો બેક ટુ બેક આપણી જોડે લઈ જાય છે, પણ ફોર્મ્યુલા આપણી અહીંની જ છે, બીજા ક્યાંયની ફોર્મ્યુલા નથી, એ આપણી જ ફોર્મ્યુલા છે.